હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ભાઈ? બધા મજામાં? આ એવું બધા મજામાં દઈશું. તો ભાઈ સ્વાગત છે તમારો ફરીવાર એક નવા વ્લોગ વિડીયોમાં. તો આપણે વ્લોગ ચાલુ કરી દીધું છે ભાઈ ચાર વાગ્યે બપોર પછીના, અને એમે બે જાય છે દામનગર. કા
દામનગર આજે ધનતેરસની વસ્તુ લેવા.
આજે છે ભાઈ ધનતેરસ, એટલે ભાઈ છે ને વસ્તુ લેવા બધી જાય છે. અમે આપણે ભાઈ ગોલ્ડ તો નથી લેવાનું, પણ અમૂલ ગોલ્ડની બાટલી એક લઈ લેવું વારે. હા,
હમ
ગોલ્ડ લેવાના પૈસા આપણી ભાઈ ભાઈ છે નહીં, ભાવ છે અત્યારે બહુ, એટલે અમૂલ ગોલ્ડની એક બાટલી લઈ લેવું આપણે. સા કરી નાખ્યું કા
સા કરી નાખશું, પણ જે લક્ષ્મીજીની પૂજા કરવાની તો લેવી પડશે ને.
એ બધી વસ્તુ લેવા જાય છે. તો ભાઈ છે ને આપણે હવે કન્ટિન્યુ છે ને અહીંયા દેહમાં એ જ કરવાનું છે, વ્લોગ જ બનાવવાના છે ન કરાય. તો છે ને સપોર્ટ કરતા રહેજો મિત્રો, ને લાઈક કરતા રહેજો. નવા ચેનલમાં આવતા હોય ને તો ચેનલ સબસ્ક્રાઈબ કરતા રહેજો, કેમ કે ઘણા ખરા સબસ્ક્રાઈબ નથી કરતા ભાઈ. તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો જોવાની મજા આવતી હોય ને તો કમેન્ટ કરતા રહેજો કા, અને તમે અમને કમેન્ટમાં કહેજો કે કેવા વિડીયો મેં બનાવી, એટલે એ ટાઈપના મેં વિડીયો હારવાર બનાવતા રહીશું.
તમને અમારા વિડીયો કેવા લાગે છે, સારા લાગે છે, ગમે છે તો કહેજો, એટલે અમને ખબર પડે કે તમને કેવા વિડીયો અમારા જોવા છે, કેવા ગમે છે.
ભાઈ જો અહીંયા ઊભા રહી ગયા છે ગામની બહાર નીકળતા અમે બ્લોગ સ્ટાર્ટ કર્યો ને ભાઈ અહીંયા જો દેહમાં કપાસ તવડી ગયો છે મસ્ત મજાનો. આપણે તો વીણવા નહીં જવાનું, કેમ કે આપણે વિડીયોનું કામ કરવાનું છે. તો ભાઈ છે ને
આપણને નથી આવડતું વીણતા,
તને નથી આવડતું, અમને આવડે છે ને, પણ આપણે નથી જવાનું, કેમ કે હવે આપણે જઈશું દામનગર.
મને નથી આવડતું.
તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો હવે હવે નીકળીએ ને અહીંયા છે ને વસ્તુ લેવી આપણે, હું હું લેવી છે એ બધી બતાવશું તમને. તો કાંઈ નહીં, હાલો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો આપણે પહોંચી ગયા છે ભાઈ દામનગરમાં. ને ભાઈ જો આ છે ભાઈ આપણે દામનગર. ભાઈ દિવાળી છે ને એટલે ભાઈ ટ્રાફિક છે અહીંયા હો ભાઈ થોડીક. આપણે લેવાનું છે અહીંયાથી હાવણો ને હાવણી. હા,
હા, પણ ભાવ બહુ છે.
કેટલા કીધા
પચાસ
હાવણીના?
સિત્તેર ને નેવું બીજે વયા છે.
અમારે જો ભાઈ મેડમને અહીંયા કાંઈ જામ્યું નહીં, એટલે હવે આગળ બીજે જઈએ.
ભાવ વધારે છે, બીજે વયા છે.
તો હાલો હવે આગળ ઓલી બાજુ દુકાને જઈએ. તો જો મિત્રો ભાઈ આપણે ધનતેરસ છે ને એટલે પપ્પા બેસી ગયા છે લક્ષ્મીજીની પૂજા કરવા. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, આપણે પૂજા કરે ને તમને વિડીયોમાં બધું જોવા મળશે.
ગાડી સામે.
આમાં પાણી.
તો ફેમિલી, આપણે ધનતેરસ લક્ષ્મી માતાની પૂજા થઈ ગઈ છે પૂરી અત્યારે. ને ભાઈ છે ને અત્યારે વાગી ગયા છે સાડા સાત. તો હવે આપણે જમી લઈએ. અહીંયા દેહમાં આવીએ એટલે જમવાનું વહેલા થઈ જાય, તો આપણે છે ને હવે જમી લઈએ. ને આપણે વ્લોગ છે ને બહુ લાંબો થઈ ગયો છે ને, એટલે વ્લોગ અહીંયા આપણે એન્ડ કરી દઈશું. ને ભાઈ કાલે સવારે મળીએ નવા બ્લોગ સાથે. કાલે કાળી ચૌદશ છે એટલે મળીએ નવા બ્લોગ સાથે. તો ભાઈ મસ્ત મજાનું જમવાનું થઈ ગયું છે રેડી, જમી લઈએ. ભાઈ બ્લોગ કેવો લાગ્યો એ જરીક કમેન્ટ કરી દેજો અને વિડીયો શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ એક નવા બ્લોગ સાથે. તો ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મોગલ અને ટાટા બાય બાય. પાછા સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.